નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા ગોડાઉન બનાવવા ઉપર ગુજરાત સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેતીવાડીની યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા પર આર્થિક નાણાકીય સહાય આપવામાં આવે છે કે ગુજરાતના કોઈપણ જિલ્લાના ખેડૂત ખાતેદારશ્રી હોય અને જેને પાક સંગ્રહ કરવા માટેના ગોડાઉનની જરૂરિયાત હોય એવા ખેડૂત મિત્રો માટે ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, આ આર્થિક સહાયની વાત કરીએ તો ગોડાઉન બનાવવાનો કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 1 લાખ, આ બંનેમાંથી જે રકમ ઓછી હશે એ રકમ સરકાર શ્રી દ્વારા ખેડૂત ખાતેદારના ખાતામાં, બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ડીબીટી મારફતથી જમા કરવામાં આવશે. મિત્રો, આ યોજના અંતર્ગત તારીખ 15/5/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે અને સિલેક્શન પ્રોસેસ અને કઈ રીતે સહાય મળશે એની આપણે આગળ ચર્ચા કરીએ આજ વિડીયોની અંદર. તો મિત્રો, આ યોજના અંતર્ગત ઘરે બેઠા ફોર્મ ભરવા માટે, અરજી કરવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ડોક્યુમેન્ટ શેર કરી તમે અમારી પાસે ઘર બેઠા નજીવી ફી સાથે ફોર્મ ભરાવી શકો છો, અરજી કરાવી શકો છો અને આપના ડોક્યુમેન્ટ અને પર્સનલ માહિતી અમારા ચેનલ દ્વારા, અમારા દ્વારા ગુપ્ત રાખવામાં આવશે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોર્મ અમે ભરેલા છે અને સંતોષકારક કામ આપેલું છે. તો મિત્રો, આ ગોડાઉનની સહાય માટેની સિલેક્શન પ્રોસેસ અથવા તો મંજૂરી કઈ રીતે મળે અને આગળની કઈ રીતે પ્રોસેસ હોય એની વિગતવાર આપણે ચર્ચા કરીએ તો સર્વપ્રથમ તો 15/5/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. પછી સરકારશ્રી દ્વારા તમામ જિલ્લા કક્ષાએ કોમ્પ્યુટરાઇઝ ડ્રો સિસ્ટમ રાખવામાં આવેલી હશે કે જેમાં જિલ્લા વાઇઝ અથવા તો તાલુકા વાઇઝ સરકાર પાસે જે તે ગોડાઉનના કેટલા અરજી મંજૂર કરવી એનું એક લિસ્ટ હશે. આ ડ્રોમાં સિલેક્ટ થયેલા અને ઉચ્ચ ક્રમ આવેલા સરકારના ટાર્ગેટ મુજબના ખેડૂત મિત્રો આમાં પસંદગી પામશે. ધારો કે વાત કરીએ અમદાવાદ જિલ્લાની, તો કે સરકારને અમદાવાદ જિલ્લામાં 50 ગોડાઉન મંજૂર કરવાના છે અથવા તો 50 ગોડાઉન માટે સહાય આપવાની છે. આ ઉદાહરણ સ્વરૂપે લઈએ છે તો અમદાવાદ જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારોના ફોર્મ, ધારો કે 1000 ફોર્મ ભરેલા છે, તો સિસ્ટમ દ્વારા જિલ્લા પંચાયત અમદાવાદ ખાતે ડ્રો સિસ્ટમ કરવામાં આવશે અને ડ્રો સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ છે. એમાં કોઈ અધિકારીના પર્સનલ નહીં હોય. અને આ કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા ડ્રો આપતા જે 50 પહેલાં નામ ખુલશે એ ડ્રોમાં સિલેક્ટ થશે અને એ 50 ખેડૂતોને સરકાર માટે સહાય આપવામાં આવશે. આવી તમામ સરકાર પાસે દરેક જિલ્લાના જુદા જુદા ટાર્ગેટો હોય છે અને જુદી આ રીતે ડ્રો કરી અને સિલેક્ટ કરવામાં આવશે. સિલેક્શન પામેલા ખેડૂત ખાતેદારોને જે તે ગામના ગ્રામ સેવકો અથવા તો રેવન્યુ મંત્રી કે જે લાગતા અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા મંજૂરી લેટર આપવામાં આવશે. ત્યારબાદ નિયત કરેલા સમય મર્યાદાની અંદર તમામ બિલ અને એમાં 7/12/18ના ઉતારા, આધાર કાર્ડ, બેંક પાસબુક જેવા આપ માગેલા ડોક્યુમેન્ટની ફાઇલ કમ્પ્લીટ કરી અને જે તે ખરાઈ કરનારા અધિકારી સાથે ખરાઈ કરાવી અને ફાઇલ સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતે જે તે અરજીની ફરી વખત મૂલ્યાંકન કરવામાં આવશે કે ખરાઈ કરવામાં આવશે. યોગ્ય ઠહેરાય કે ફોર્મ ભરતી વખતે જે ડિટેલ આપેલી હોય એ ડિટેલ અને સ્થળ પર ખરાઈ કરે એ બધું સેમ હોય અને કોઈ ખોટી માહિતી ન હોય તો આ ફાઇલને નાણાં વિભાગમાં મોકલવામાં આવશે અને નાણાં વિભાગમાં મોકલ્યા પછી સરકાર શ્રી દ્વારા વહેલી તકે જે તે ખેડૂત ખાતેદારના ખાતામાં જે તે રકમ આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. ઘર બેઠા ફોર્મ ભરવા માટે અને કોઈ દુકાને લાઇનમાં ધક્કા ન ખાતા યોગ્ય, સાચી અને સચોટ રીતે ફોર્મ ભરાય અને સિલેક્શન પ્રોસેસમાં અને આગળ જતાં કોઈ તકલીફ ન નીકળે એ માટે વ્યવસ્થિત ફોર્મ ભરવા, ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો અને વિદ્યાર્થીઓને લગતા જુદી જુદી યોજનાઓ, સરકારી સ્કીમ અને નવી નવી સરકારી ભરતીઓની તદ્દન સાચી, સચોટ અને સમયબદ્ધ માહિતી મેળવવા માટે અમારો સંપર્ક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.